શિક્ષણ રાજ્યમંત્રી શ્રીમતી રીવાબા જાડેજાએ મૂડીની ટીડાણા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી શૈક્ષણિક ગુણવત્તા અને સુવિધાઓનું નિરીક્ષણ કર્યું મંત્રીશ્રીએ બાળકો સાથે સીધો સંવાદ કરી કોમ્પ્યુટર જ્ઞાન અને વાંચન વાંચનલેખનની ક્ષમતાની ચકાસણી કરી મધ્યાહન ભોજનની ગુણવત્તાની સમીક્ષા કરી બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યના પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ રાજ્યમંત્રી શ્રીમતી રીવાભા જાડેજાએ મૂડી તાલુકાની ટીડાણા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન મંત્રીશ્રીએ શિક્ષણની ગુણવત્તા અને શાળાકીય સુવિધાઓ અંગે જાણકારી મેળવી હતી શાળાના આચાર્ય શ્રી ઉડાણપૂર્વકિંહ ચેતાવત પાસેથી તેમણે શિક્ષકોના મહેકમ વિદ્યાર્થીઓની સંખ્યા અને શાળાની પ્રવૃત્તિઓ અંગે વિગતવાર વિગતો મેળવી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું મંત્રીશ્રીએ શાળાની કોમ્પ્યુટર લેબની મુલાકાત લઈ વિદ્યાર્થીઓના ટેકનિકલ જ્ઞાનની ચકાસણી કરી હતી તેમણે બાળકો સાથે કોમ્પ્યુટર વિષયક પ્રશ્નોત્તરી કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો અને આ ઉપરાંત તેમણે ધોરણ ત્રણ અને ચારના વર્ગખંડોમાં જઈ વિદ્યાર્થીઓના વાંચન અને લેખન કૌશલ્યનું નિરીક્ષણ કર્યું હતું શિક્ષકો પાસેની ચર્ચામાં મંત્રીશ્રીએ બાળકોની હાજરી વધારવા અને અભ્યાસમાં તેમનો રસ જળવાઈ રહે તે માટે રચનાત્મક પ્રયાસો કરવા પર ભાર મૂક્યો હતો વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ આત્મીયતાથી સંવાદ સાધતા મંત્રીશ્રીએ શાળામાં મન મળતી સુવિધાઓ અંગે પ્રતિભાવો મેળવ્યા હતા અને બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું હતું અંતમાં તેમણે મધ્યાહ્ન ભોજન ખંડની મુલાકાત લઈ ભોજનની ગુણવત્તા અને સાપ્તાહિક મેન્યુની તપાસ કરી હતી બાળકોને પૌષ્ટિક અને શુદ્ધ આહાર મળે તે સુનિશ્ચિત કરવા અને ભોજન વ્યવસ્થામાં સહેજ પણ કચાસ ન રહે તે માટે તેમણે જરૂરી સૂચનાઓ આપી હતી રિપોર્ટર મુકેશ ખક્કર તન્ના સમાચાર સુરેન્દ્રનગર